દાંતીવાડા ડેમ નજીક નદીના પાણીમાં ડૂબી જવાથી 24 વર્ષીય યુવકનું મોત. મિત્રો સાથે ડેમ જોવા જતા ડેમની નજીક નદીના પાણીમાં નહાવા જતા યુવકનું મોત નીપજ્યું. નરપતભાઈ ઠાકોર, રહેવાસી મોટી ડુગડોલ, તાલુકો ધાનેરાવાળાનું નદીના પાણીમાં ડૂબી જતા મોત નીપજ્યું. દાંતીવાડા પોલીસને જાણ થતાં તાત્કાલિક પહોંચી ઘટના સ્થળે સ્થાનિક તરવૈયાઓની મદદથી મૃતદેહને બહાર કાઢ્યો. પરિવાર અને ગામ લોકોમાં યુવાનના મોતને લઈ ઘેરો શોક પ્રસર્યો. દાંતીવાડા ડેમ નજીક નદીના પાણીમાં ડૂબી જવાથી 24 વર્ષીય યુવકનું મોત. મિત્રો સાથે ડેમ જોવા જતા ડેમની નજીક નદીના પાણીમાં નહાવા જતા યુવકનું મોત નીપજ્યું. નરપતભાઈ ઠાકોર, રહેવાસી મોટી ડુગડોલ, તાલુકો ધાનેરાવાળાનું નદીના પાણીમાં ડૂબી જતા મોત નીપજ્યું. દાંતીવાડા પોલીસને જાણ થતાં તાત્કાલિક પહોંચી ઘટના સ્થળે સ્થાનિક તરવૈયાઓની મદદથી મૃતદેહને બહાર કાઢ્યો. પરિવાર અને ગામ લોકોમાં યુવાનના મોતને લઈ ઘેરો શોક પ્રસર્યો.